Saputara, જ્યાં કુદરતે મન ખોલીને વેર્યું છે સૌંદર્ય. સૂર્યોદય થાય ત્યારે સાપુતારાના સર્પગંગા તળાવમાં જાણે સોનું ભળ્યું હોય તેવું દ્રશ્ય સર્જાય છે. એક લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા આદિવાસી સમાજના લોકો પોતાની ગાયો ચરાવવા આ સ્થળ પર આવતા હતા અને પછી અહીં જ વસ્યા હતા. આદિવાસીઓ સાપની પૂજા કરતા હતા. જ્યારે કોઈ પણ વ્યક્તિને સર્પદંશ મારતો ત્યારે તેને તળાવ કિનારે લાવતા અને જડીબુટીઓથી સર્પદંશ ઉતારવામાં આવતો હતો. સાપના દંશના ઉતારા એટલે સાપ ઉતારા અને પછી થયું Saputara. આમ સાપ ઉતારા પરથી આ સ્થળનું નામ થયું Saputara. કહેવાય છે કે સાપુતારાના સર્પગંગા તળાવના તળિયે સાપની ખૂબ જ મોટી પ્રતિમા છે અને એટલે જ તળાવ સર્પગંગા નામથી ઓળખાય છે.
જ્યારે જે તે ટાઈમે બનાવ્યું તો 80 ફૂટ હતું. હમણાં એનું પુરાણ થતું થતું લગભગ 50થી 60ની આસપાસ આવી ગયું છે. હા જી, અંદર આખો પથરાળ વિસ્તાર છે ને નદીને કાંઠે હતું ને નદી કિનારે હતો, એના પર સ્ટેચ્યુ હતો, એના અંદર મોટો સાપ રહેતો હતો. જે દાદાઓ કહેતા હતા, અમે તો જોયા નથી, દાદાઓ કહેતા હતા કે મોટો નાગ નીકળતો હતો અંદરથી. પછી એ લોકોને નડતો હતો એટલે એની બરાબર પૂજા કરતા હતા. પૂજા કરીને પછી શાંત કરીને કે એને ભાઈ તળાવ બંધ છે એને બાજુમાં બનાવી દઈશું, એટલે સાપ શાંત થઈ જતા એનું સ્ટેચ્યુ બનાવ્યું છે.
સાપુતારાના કુદરતી રમણીય વાતાવરણમાં ઊભા રહીએ ત્યારે ઈશ્વરની સુંદર રચનાનો અલૌકિક અહેસાસ થાય છે. તો જો ભગવાન પોતે જ ત્યાં બિરાજમાન હોય તો? સાપુતારાના સર્પગંગા તળાવ કિનારે Nageshwar Mahadev બિરાજમાન છે. મહાદેવજીના શિવલિંગનો ઇતિહાસ રામાયણકાળ સાથે જોડાયેલો છે. પૂર્વાભિમુખ નાગેશ્વર મહાદેવના મંદિર પર પડતા સવારના સૂર્યકિરણોથી મંદિર તેજોમય દૃશ્યમાન થાય છે. જ્યારે સૂર્ય મકર રાશિમાંથી ઉત્તર તરફ આયણ કરે છે ત્યારે તેના કિરણો સીધા જ શિવલિંગ પર પડે છે અને ત્યારના દર્શન ખૂબ જ અલૌકિક અહેસાસ કરાવનારા હોય છે. કુદરતી સુંદર પ્રકૃતિને માણવા Saputara ફરવા આવતા પ્રવાસીઓ પણ પહેલા તેની રચના કરનારના ખોળે આવી દર્શન કરી ધન્ય થાય છે.
हम मुंबई से हथगढ़ घूमने के लिए आए थे, महाराष्ट्र मुंबई से, और 2 दिन पहले आए थे। कल रात को हमें पता चला कि यहाँ ये एक मंदिर है महादेव जी का, बहुत पुराना, नागों के देवता के रूप में इनकी पूजा की जाती है। तो हमने सोचा कि आज 10 सुबह सुबह नहा के दर्शन किए जाएं इनके, सबसे पहली चीज़ तो हम सब सपरिवार यहाँ आज दर्शन करने आए हैं और बहुत अच्छा लगा। और इतना साफ़ सुथरा, इतना सुंदर मंदिर देख के मन प्रफुल्लित हो गया। और आसपास का यहाँ सराउंडिंग जो है, ये लेक के सब बगल में, ये बहुत ही सुंदर है, बहुत बहुत अलौकिक है। अगर मिस नहीं आते तो मिस हो जाता ये। तो ये लग रहा है कि सुबह सुबह दर्शन करके मतलब दिन अच्छा हो गया।
ભગવાન રામ પોતાના વનવાસકાળ સમયે હાલ ડાંગ છે ત્યાં આવ્યા હતા. તે સમયે ડાંગ દંડકારણ્ય કહેવાતું હતું. ભગવાન રામ શબરીના ઘરે ગયા તે પહેલા આ સ્થળ પર આવ્યા હતા અને શિવલિંગની પૂજા કરી હતી. કાળક્રમે વરસાદ થતા શિવલિંગ ધીરે ધીરે તળાવમાં દટાતું ગયું હતું અને વર્ષો બાદ એવાજી બાબા નામના ઋષિના સ્વપ્નમાં શિવજીએ આવીને કહ્યું કે આ તળાવમાં શિવલિંગ છે અને તળાવમાં ખોદકામ કરતા શિવલિંગ નીકળ્યું હતું.
શિવલિંગને ઉમરાના ઝાડ નીચે મૂકી પૂજન અર્ચન ચાલુ કરવામાં આવ્યા હતા. શિવલિંગ ખુલ્લામાં રહેતું હતું એટલે સ્થાનિક લોકોએ મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો અને ફક્ત પથ્થરોનો ઉપયોગ કરી નાગેશ્વર મહાદેવના મંદિરનું નિર્માણ કર્યું હતું. જે ઉમરાના ઝાડ નીચે પહેલા શિવલિંગ રાખવામાં આવ્યું હતું તે ઉમરાનું ઝાડ હાલ મંદિર પરિસરને જાણે પોતાની ઘનઘોર ઘટામાં સમાવીને ઊભું છે. સુંદર ઘટા ધરાવતું ઉમરાનું ઝાડ જેટલું જૂનું છે તેટલું જ નાગેશ્વર મહાદેવનું શિવલિંગ જૂનું હોવાની લોકવાયકા છે.
દેવાજી બાબા કરીને એક ઋષિ છે, એમના સ્વપ્નમાં આવ્યા કે તમે આ તળાવ ખોદશો તો એમાંથી શિવલિંગ નીકળશે. તો અહીંના જે પણ ત્યારના જે ટાઈમના મોટા માણસો હતા, જે અધિકારીઓને એ બધા, તો એમણે એ ઋષિ પર વિશ્વાસ કરી જોયો અને જોયું કે તળાવમાંથી શિવલિંગ નીકળે છે કે નહીં. એ પ્રક્રિયા ચાલુ થઈ અને પછી એમાંથી શિવલિંગ નીકળ્યું. તો અહીંયા જે ઝાડ છે ઉમરાનું, તો તે જેટલું ઝાડ જૂનું છે તેટલું આ શિવલિંગ જૂનું હશે. આપણે કોઈ પણ ઝાડની ક્યારે માપી શકીએ કે એ કેટલા વર્ષો જૂનું છે, તો એનું થડ જોઈએ, એટલે થડ પરથી આપણને ખબર પડશે કે શિવલિંગ કેટલા વર્ષો પુરાણું હશે.
લીલીછમ હરિયાળી વચ્ચે આવેલા મહાદેવજીના મંદિર પરિસરનું વાતાવરણ નીરવ શાંત છે. મહાદેવજીના દર્શન બાદ ભાવિકો કુદરતી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો અનુભવ કરે છે. નિયમિત મહાદેવજીના દર્શને આવતા ભાવિક ભક્તો ગર્ભગૃહમાં શિવજીની આરાધના કરતા હોય છે ત્યારે શિવ અને જીવ એકાકાર થયાનું દ્રશ્ય સર્જાય છે. મંદિરના ઘુમ્મટ પરથી લહેરાતી ભોળે બાબાની ધજાને સ્પર્શ કરતી હવા જાણે દૂર દૂર સુધી ધર્મનો સંદેશ ફેલાવે છે.
हमें मालूम पड़ा यहाँ पे बहुत प्रसिद्ध मंदिर है महादेव का, और कल रात में ही पता चला तो हमने ये सोचा कि सुबह सुबह आके दर्शन किया जाए। यहाँ पे पहुँचे तो इतना सुंदर सीनिक व्यू और मंदिर इतना भव्य लगा, लेक के पास में है। इतना इमेजिन नहीं किया था कि इतना सुंदर एक्सपीरियंस होगा, और यहाँ पे आके दर्शन करके तो बहुत ही अच्छा लगा।
મંદિરમાં સ્થાપિત મહાદેવજીનું શિવલિંગ સામાન્ય નથી. શિવલિંગ સાથે નાગદેવતા પણ જોડાયેલા છે અને એટલે જ મંદિરનું નામ Nageshwar Mahadev રાખવામાં આવ્યું છે. ભગવાન શિવ પુરુષોત્તમ અવતારમાં જનોઈ પહેરતા તેવી જ જનોઈ શિવલિંગ પર સાફ દૃશ્યમાન થાય છે. શિવલિંગની બરાબર પાછળ માતા પાર્વતીજી બિરાજમાન છે. ચુંદડી, ગળામાં મોતી જડિત હાર, હાથોમાં મોતી જડિત બંગડીઓ, માથે મુગટ અને તાજા ચઢાવેલા ફૂલોના સુંદર શણગારથી સજ્જ માતા પાર્વતીજીની મૂર્તિ તેજોમય દર્શનીય થાય છે.
मुझे किसी ने बताया ये बहुत पुराना मंदिर है, बहुत प्रसिद्ध है। तो हम लोग ने आज सोचा कि जाने के पहले हम लोग आके यहाँ दर्शन करें। सबसे पहले बिना कुछ खाए बिना कुछ किए सबसे पहले दर्शन करेंगे, उसके बाद ही कुछ करेंगे काम। और वापस आज मुंबई जाना है। और यहाँ आने के बाद जो शांति मिला, जो देखा आजू बाजू इतना अपना पेड़ और नदी इतना सुंदर है, इतना वाइब्रेशन बहुत अच्छा है। मेरे को बहुत देख के अच्छा लगा और लगा कि बार बार अब आना चाहिए इधर।
મંદિરમાં પ્રવેશતા જ નંદીની આગળ સુંદર વસ્ત્રોથી શણગાર કરવામાં આવેલા કાચબાના દર્શન થાય છે. મંદિરે આવતા દર્શનાર્થીઓ કાચબાને નમન કરી નંદીના કાનમાં પોતાની મનોકામના વ્યક્ત કરીને ગર્ભગૃહમાં મહાદેવજીના દર્શન કરવા જાય છે. મહાદેવજીને દૂધ, પંચામૃત, ધતુરો, બીલીપત્ર, કાળા તલ અને સરસવ ચડાવવામાં આવે છે. અને જો મહાદેવજીને ફક્ત જળ પણ અર્પણ કરીએ તો પણ મહાદેવજી જલ્દી રીઝાઈ જાય છે અને એટલે જ તો તેમને ભોળાનાથ કહેવામાં આવે છે.
આ મંદિરનું એક એ પણ છે કે દરેક મંદિરોમાં રોકટોક હોય છે કે તમે અહીંયા નહીં જઈ શકો, ત્યાં આ નહીં ચડાવી શકો, તે નહીં ચડાવી શકો. અમે શ્રાવણ હોય કે પછી નોર્મલ દિવસ હોય, કોઈ પણ દિવસ હોય, ભક્તોની જે મુજબની પરિસ્થિતિ હોય, જે મુજબનો દ્રવ્ય હોય તે પ્રમાણેની પૂજા અને જેટલો ટાઈમ એ પોતાની ભક્તિ માટે આપી શકે તેટલો અમે આપવા દઈએ છીએ. એમાં કોઈ રોકટોક નથી લગાવતા.
રોજ સવાર સાંજ મહાદેવજીની આરતી બાદ પાર્વતીજી, ગણેશજી અને હનુમાનજીને ધૂપ અર્પણ કરવામાં આવે છે. ત્યારે રમણીય કુદરતના ખોળે આવેલા મહાદેવજીના મંદિર અને તેની આજુબાજુના વાતાવરણમાં ભક્તિમય તરંગો સર્જાય છે. શિવજીના શરણે દરરોજ ભાવિકો પોતાની મનોકામના સાથે અને મનોકામના પૂર્ણ થઈ હોય તો ભોળાનો આભાર માનવા મંદિરે આવતા હોય છે અને મહાદેવજીના દર્શન કરી ધન્ય થઈ સકારાત્મક ઉર્જાના સંચાર સાથે ઘરે જાય છે.